વરસાદી વાતાવરણની વચ્ચે પોરબંદરના દરિયામાં જોવા મળી રહ્યું છે ભારે કરંટ અને પોરબંદરના દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. દરિયામાં ભારે કરંટની વચ્ચે બે યુવાનો જીવના જોખમે માછીમારી કરતા નજરે પડ્યા. જો કેન્દ્રેશ્વર મંદિરના દરિયાઈ વિસ્તારમાં આ બંને યુવાનો જીવના જોખમે માછીમારી કરતા નજરે પડી રહ્યા છે. ઊંચા ઊંચા મોજાના કારણે નાવડી પણ હાલક ડોલક થતી જોવા મળી છે. ત્યારે જીવના જોખમે માછીમારોને માછીમારી ન કરવા માટે પણ સ્થાનિક પ્રશાસને સૂચના આપી છે. આ તરફ વાત કરીએ દ્વારકાની કે જ્યાં ગોમતી ઘાટ પર દસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે અને છેલ્લા થોડા દિવસોથી બનેલી ડૂબી જવાની ઘટના બાદ સ્થાનિક પ્રશાસન પણ હાલ એલર્ટ મોડ પર જોવા મળી. ગોમતી ઘાટ પર ઊંચા મોજા ઉછળતા સુરક્ષા કર્મચારીઓએ ઘાટ પરથી લોકોને દૂર હટાવ્યા, સાથે દોરડા બાંધી અને પ્રવાસીઓના જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. તો આ તરફ દ્વારકાના કલ્યાણપુર પોલીસે દરિયામાં ફસાયેલા લોકોના જીવ બચાવ્યા. મોટા આસોટા નજીક ટાપુ પાસે દરિયામાં ગયેલા બે લોકો ભરતીના કારણે ફસાઈ ગયા હતા. આ બંને બાળકો સહિત ફસાયેલા ત્રણ લોકોને કલ્યાણપુર પોલીસે માછીમારી બોટની મદદથી બચાવી અને સુરક્ષિત સ્થાન પર ખસેડ્યા છે. આ તરફ.